હેલો મિત્રો, આપણે શીખીશું કે રેશન કાર્ડની અંદર નામ છે કે નહીં તમારું. તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો. તમે ઘરે બેઠા ઓનલાઈનમાં તમારું રેશન કાર્ડની અંદર નામ છે કે નહીં તમે કેવી રીતના ચેક કરશો, તો હું તમને બતાવું છું. તો પહેલાં તમારે ક્રોમની અંદર જવાનું છે. ક્રોમ ઓપન થાય છે. આ સર્ચ બોક્સ છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને તમારે લખવાનું છે ગુજરાત રેસનકાર્ડ. તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આ વેબસાઇટો ઘણી બધી ખોલીને આવી જશે. તો હવે આપણે કઈ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે? તો આપણે આઈપીડીસી, તો બે વેબસાઇટો છે. તો આ રેસનકાર્ડ એ તે છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો તો વર્ષ આવશે, કયો વર્ષની અંદર તમે ચેક કરો છો, કયો મહિનો છે અને તમારે આ કેપ્ચા ભરવાના છે. કેપ્ચા ભરીને ગો ઉપર ક્લિક કરો. ગો ઉપર ક્લિક કરશો એટલે પછી તમારે જિલ્લો આવી જશે. તો કયા જિલ્લામાં તમે છો, તો આપણે જિલ્લો, તમે કયા જિલ્લામાં છો તો તમારે તે સર્ચ કરવાનું છે. તો તમે કયા જિલ્લાની અંદર છો, તો આપણે બનાસકાંઠા, તો બનાસકાંઠા ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તો બનાસકાંઠાના બધા તાલુકા ખુલી જશે. તો આપણે કયા તાલુકામાં છીએ? તો આપણે થરાદ તાલુકા, તો આપણે થરાદ તાલુકાની અંદર છીએ. તો આપણે થરાદ ઉપર ક્લિક કરીએ છીએ. થરાદ, તો તેના ઉપર તમે તમારા ગામ ખુલી જશે. તો તમે કયા ગામમાં છો તો બધા ગામની અંદર ખુલી જશે. તો તમે તેને ઝૂમ કરશો તો બધા ગામ આવી જશે. આ જો એપીએલ છે, APL 2, APL 2, BPL, પછી આ અંત્યોદય છે. તો તમારા ગામની અંદર કેટલા રેસનકાર્ડ છે તો બધા બતાવશે. તો આપણે જોઈએ કે આપણે ગમે તે ગામ ઉપર ક્લિક કરીએ છીએ ને પછી તમારે જો એપીએલની અંદર હોય તો એપીએલ ઉપર ક્લિક કરવાનું છે, બીપીએલ હોય તો બીપીએલ ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે ગમે તે ગામ ઉપર ક્લિક કરીએ છીએ. તો આના ઉપર બીપીએલ ઉપર ક્લિક કરીએ છીએ. તેના બ્લુ કલરનું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો તેના ઉપર ક્લિક કરશો તો મિત્રો આવી જશે. જો મિત્રો, આ બધે બધા આવી ગયા છે, રેસનકાર્ડ નંબર પણ આવી ગયો છે, બધા આવી ગયા છે. હવે તેના ઉપર આપણે ક્લિક કરીશું તો પણ એ સભ્યો કેટલા છે તો બધા સભ્યો બતાવી દેશે મિત્રો. તો તમને માહિતી કેવી લાગી? ટેકનિકલ ગોગા સપોર્ટ ચેનલને સબસ્ક્રાઈબર ના કર્યો તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરી લેજો, કોમેન્ટ કરજો મિત્રો.